એ હારું, અમદાવાદ જવાનું હું બે ત્રણ પેમેન્ટ લેવા. ફોન આવ્યો, આવ્યો, ફોન આવ્યો. હલો, હા, હવે નીકળ્યો જ છું, 2-3 કલાકમાં આવી ગયા અમદાવાદ હો. એ મારે બીજું થોડું કામ હતું, અમદાવાદમાં 2 દાડા રોકાવાનું થાય એટલે આવું જ છું હો. હા, પણ રાતનો નાસ્તો આપણે અંગાત કરશું, બરોબર? એ સારું સારું. હા, સાધન માટે રાહ જોઈને ઊભો બસ સ્ટેન્ડે. એ આવે એટલે નીકળું જ છું હો. એ હા, મારા જેવો મજૂરે કોમ કરતા નહીં, મારે ઉઘરાણી જવું પડે. ટાઈમ હોતો નહીં. એ ભાઈ, લેતો જા હાઈવે હાઈવે જોઈ ને. જાઓ જાઓ.
આજ તો વટ પડી જશે યાર. ટોપી નવી લાવીએ ગામમાં, ટોપી પહેરીને જોઈ એટલે બધા કે આ બાબુ કાકા ટોપી નવી લાવ્યા તમે, વાહ ભાઈ વાહ, વટ પડી જશે. હા, બાબુના માથા ઉપર ટોપી, બાબુ ટોપી.
Oh, wow.
લે ફોટા પાડવા દે, કેવા લાગે હું જોઉં ફોટામાં કેવું રિઝલ્ટ આવે. તડકો આવે લે હોય તો. હા ભાઈ ભાઈ, વટ પડી જશે. હા ભાઈ, ભત્રીજો જોશે ખુશ થઈ જશે. કાકા ટોપી લાયા છો કે તમે? ભત્રીજાને બતાવવું પડશે, ટોપીનો કમાલ બતાવવો પડશે. ચાણા આવો ભત્રીજો, એ કઈનો જીવ ગામમાં ચાણા આવશે. હવે આવો વહેલા તો સારું, ખાવાના ટાઈમે થઈ ગયો હો. એ રામ ભગવાન.
બાબુ કાકા નમસ્તે.
હા આવો આવો સુનિલભાઈ, આવો આવો,
Welcome.
બોલો બોલો બોલો.
ભલે પધાર્યા અમારા ગામડે ઘેર.
ના કાકા, શું ચાલે કયો?
બસ શાંતિ.
આ ટોપી નવી લાયા કુ પાછા?
હા, નવી લાઈન જુઓ કે
વટ પડે હો ભાઈ.
વટ તો પડશે જ ને, હું ગામમાં પહેરીને આવું હું.
ના ના, લાયા લાયા
હા ને,
તો બોલાવે. કેમ અઠવાડિયાથી તમે ગોમમાં નહીં આવતા?
અઠવાડિયે આ જુઓ ને ખેતરનું કામકાજ હોય થોડું ઘણું, અને મારા ભત્રીજો ITI જાય તે વહેલા મોડું એને આવવાનું થતું હોય, એટલે એ રીતે સારું ટાઈમ નહીં મળતો.
હમ હમ
રાંધવાનું જાતે ને બધું બધું જાતે કરવાનું એટલે એવું ટાઈમ કાઢી ના શકીએ.
હા, એ વાત એ સાચી. એકલા ઘેરો એટલે તમે ના આવી શકો.
પછી ગામમાં જઈએ એટલે એવું ગામમાં બે પછી તમને ખબર હે ટાઈમ ગામમાં ગામમાં જ જતો રહે સારો.
જતો રે, વાત સાચી તમારી.
એટલે સારું વિચાર્યું કે ભાઈ હાલ હમણાં ગામમાં જવું નહીં, પણ આજ વિચાર આજ આવું ગામમાં, આજ ગામમાં આવો
ના ના, આવો, હજી આવો. તમે ગામમાં ના દેખાય એટલે તમારે ઘેર આવવાનું થયું હોય.
એવું એમ.
હમ
બધા બેવા તે સતુભા આવું
ઓ સતુબા, ચીકુબા બધા બેહીએ હજી.
એવું એ બરોબર. શું કર્યું તે હાલે જતા?
સતુબા ચોક બહાર ગયા મેહોણા અને ચીકુબા ગયા ઊંઝા.
બરોબર.
બે બે હોજે ઘેર આવશે.
ના ના, બીજું કહો, સુખ શાંતિ ને?
બસ સુખ શાંતિ હો બાબુ કાકા.
બરોબર બરોબર. તો ચમ પધાર્યા હતા એમને એમ કોઈ કામકાજ હતું?
ના ના, મારે થોડું બાબુ કાકા ઇમરજન્સી કોમ પડ્યું હો. જો તમે કરી આપો તો સારું કોમ.
મારું બેટું પૈસા માગવા આયા ના હોય તો સારું વાર. બોલો બોલો, કેવું કામ હતું બોલો.
મારા બાબુ કાકા 5000 રૂપિયાની જરૂર છે, અર્જન્ટ ઇમરજન્સી કોમ માટે છે. હવે આશા રાખીને આવ્યો, તમે ના ના પાડતા. ગમે તે કરીને તમારે કરી આપવા પડશે.
સુનિલભાઈ, શું કહેવું તમારે? હાલ અમારે પેલા ITIનો ખર્ચો આવી ગયો અને
વાત તમારી સાચી, પણ મારે હે ને દવાખાના માટે જોવો પૈસા. કરો તમે કહો.
દવાખાન માટે
ઓહો, એટલે તમને ઇમરજન્સી ના કીધું કે એમને તો આ ભાઈ લેવા આવું ને કમું.
ચમ દવાખાનું ખબર ના પડી યાર દવાખાનું?
ઘેર દવાખાનું આવ્યું હોય, જરૂર પડી છે, કરી આપો તો સારું. તમે
હા એ તો બરોબર, દવાખાનું એટલે જોઈએ થાય તો કરીએ આપણે, પણ કોને હું દવાખાનું
છે આપણો નિશુડાન,
શું એટલે શું થયું એને?
એના પેટમાં ચાંદનું દુખાય દુખાય કરે.
ના ના બરોબર
ઓતેડોમાં હોજો બોજો આવ્યો હોય, હું હવે દવાખાને બતાવી આવું. પૈસા હતા નહીં મારા ભાઈ, પગાર થાય એટલે 7 તારીખે. હું કાકાભાઈ જઈ આવું તો 5000 રૂપિયા લઈ લઉં અને પગાર થાય એટલે પાછા આપી દે.
બરોબર, વાંધો નહીં, સારા ડૉક્ટરને બતાવી દો.
કશો.
5,000 તો તમને હાલ દઉં હું, ગામમાં આવું ને આપણે
હા, તો ગામમાં આવી લેતા આવજો.
કે અત્યારે જોતા તો અત્યારે હાલ દઉં તમે કે.
અત્યારે હોય તો અત્યારે આપી દો અને ગામમાં લાવે ગામમાં આપી દો, તમારી ઈચ્છા.
હા તો બરાબર, પાકીટમાં એ કાઢીને આલું તમને.
બરાબર, લેતા આવો.
હા લ્યો.
પૈસા લેવા આવ્યા ઘેર, ઓછા પૈસા ભાવ અમને હાલે. સુનિલભાઈ, હા, લાવ્યો લાવ્યો, લો ગણ લો.
લાયા કાકા? ના, તમારા પર વિશ્વાસ છે, ગણવાની કોઈ જરૂર નહીં. બરાબર, તમને 7 તારીખ પગાર થાય એટલે પાછા આપી દે.
વાંધો નહીં, તમે બીજા જોતા હોય તો એ લઈ જજો, દવાખાનું હોય એટલે.
બરાબર, ચોક્કસ. ના ના ના, ચોક્કસ. તો હું નીકળું તાર, મળીએ હજી ગામમાં હો.
હા, મળે, રામ રામ. હા, રામ રામ, મળે.
સારું.
તો પૈસા બોલો, એ તો હોય આપણે ઘેર પૈસા હોય ના ના હવે સુનિલભાઈ પૈસા આલે 5000. તારા અત્યારે સારું કાઢવા કાંટા પડે હે, ભગવાન કરન. હે, એમને દવાખાનાનું નામ દીધું એટલે આપણે આપવા પડે. અને હારું હેડો ને, એમને થઈ જાય સારું તો પાછા આપવાના જ છે કે પગારે વાયદો કર્યો, હાલ દેશે, વાંધો નહીં. વાંચો અરે ભત્રીજો એમાં ખા ભૂખ લાગે, બિલાડા બોલે. હવે કોક આવતું દેખાય હવે, રહ્યો કોણ? હો લાગે તો એ જ છે.
મારા કાકા ચોયલા બી એટલે હા ખાટલું બાટલું ઢાળી હેલો બે કાકા. કાકા હું આવી ગયો, હું આવી ગયો.
હા બોલ, આવી ગયો? ચમ મોડું થયું તે?
ગોમમાં ભાઈબંધના ભાઈ બે હતો,
એટલે ઓય પેટમાં બિલાડો બોલે બોલ.
મને ભૂખ નથી લાગી તે કીધું બેહું ઘણી વાર, ભૂખ લાગે લે જવું ઘેર.
હું વાટ જોઉં કે રહ્યો આવે ને આપણે ખાવા બેહીએ.
બધા બે હતા એટલે કીધું તાન ઈ ના બેહું.
એવું
તાન
ના બરોબર.
ટોપી નવી લાગે,
હા, નવી લાયા ટોપી, કેવી લાગે?
મસ્ત લાગે, તમારું પર સૂટ થાય.
આમાં ફોટા પાડ્યા, સેલ્ફી પાડી, મસ્તી ના ફોટી. આમાં વટ પડી જશે હા ટોપીથી.
વાત કરો, ચેલાની લાયા
એ બધું તારે ચો જોવાના આવે? તાર પહેરવી?
બતાવ્યું.
વજન હારું ટોપીનું
આ યુઅન કોણ ટોકવાનું એ કાકા?
તાણ.
જબર જબર લાયા હો.
એવું
માં શિયાળામાં કોમ આવી જાવ
હું મારા માટે લાવ્યો, તારે પહેરવી તો આપણે બીજી મંગાવી આવી હેડ.
તાન. જો કોણ ધમકાઈ ગયા એટલે
તને ગમતી હોય પછી બીજી મંગાવું હું એમ.
શિયાળાનું આ તો સારું, કોણ બોન ઠંડી બંડી ના લાગે.
એવું
હવ
બરોબર.
તે હેડો ખાવા બેવું હોય તો.
આવો બે હેડો.
ઉભા રહો, ઉભા રહો કાકા, એક વસ્તુ બતાવું તમને.
હા હા, યો જબ્બર ગીત લાવ્યો ભત્રીજા, દિલ ખુશ થઈ ગયો, પણ ડાન્સ કરવામાં મજા આવી યાર.
મસ્ત લાવ્યો ને ભાઈ, બધું ફાઇન થી શીખીને લાવ્યો હું.
મસ્ત મસ્ત લાવ્યો. જો. હમ હમ હા,
કાકા તમે ઉભા રહો ને, હું ગોમાં ટોપી બતાવીને આવું.
ચમ?
ભાઈબંધને બતાવીને આવું, નવી ટોપી લાવ્યો.
એટલે પણ ભૂખ લાગી હોય ને,
બે વખત તમે 10 જ મિનિટમાં આવતો રહ્યો, 10 જ મિનિટમાં આવતો રહ્યો. હું ટોપી બતાવીને આવું ભાઈબંધ, નવી ટોપી લાવ્યો. નવી ટોપી અને એક્ટિવા તો વટ પડી જાય મારા કાકાની નવી ટોપી અને કોકની એક્ટિવા નવી. આ હારું જબર કહેવાય એમ. કોક મારા માટે ઉઠલે એક્ટિવા મેલીને જતું રહ્યું કે ભૂલી ગયું. જેટલા દાડા વપરાય એટલા દાડા વાપરું, પણ જો કાકાને ખબર પડી જાય તો મારવાના આવી ચેરજો હતી હંતાણી હંતાણી ફેવરો. મારા કાકા જોઈ જ નહીં રે ને.
ભૂખ લાગી હોય ને. અરે પાવ ગામમાં વટ પાડવા દે બોલો ટોપીનો. એટલે પણ ખાઈને જેવો હોત તો બિલાડો બોલે કે હે રામ, ખરો તડકો ચડ્યો. જો આવશે હવે 10 મિનિટ રહીને પછી ખાઈએ.
ઓ રજવાડું કરશે ભાઈઓ, મારા ખબર નથી. એ ટણપા, જોતો નહીં તું?
તમે રસ્તામાં કઈ હેડો હતી?
પૂરા અલે આટલો બધો સાઈડમાં અડું, તને ખબર નહીં પડી કે તું ડાયરેક્ટ ઠોકી દે?
પણ તમારા રસ્તામાં ના હેડે કે યાર, બાબા સાઈડમાં હેડો કે યાર.
કનું લઈને આવ્યો તું કે છે મન?
એ તો તમારું લે દે, ગમે તેનું ના હોય.
ગમે તેનું મારું લેવા દેવા એટલે તું ગમે તેને ઠોકીને જતો રે, ચાલે.
તમે એમને હાથા ના ઉપાડી કો.
અરે હાથ નહીં ઉપાડે, તું ઠોકી દે ગમે તે મોણા પટાઈ દે, ચાલે નહીં.
પણ તમે સાઈડમાં એડો ચોથી ઠોકાય, સાઈડમાં એડો કે તમે મોબાઈલ વેચતા વેચતા જતા, તમને ખબર ના પડે.
અલે આ સાઈડમાં જતો લે હું. અલે ઓને પાવર પાવર કરી તું જા, નહીં આલું જોજી મોબાઈલ એક્ટિવા બેક્ટિવા બધું નહીં.
ઓ ભાઈ, એક્ટિવા મારું નહીં, ભાઈબંધનું મેલો.
આઘુરે આઘુરે, નહીં આલું, જા. હા મારું જીજેટું હા.